વડગામ તાલુકાના મુક્તેશ્વર ડેમ પર આવેલા વીર મહારાજના મંદિરે દાનપેટીમાં ચોરી કરતો ચોર ઝડપાયો. જો વાત કરીએ તો ગઈકાલે મોડી રાત્રે 11 વાગ્યે મુક્તેશ્વર ડેમ પર આવેલા વીર મહારાજના મંદિરે અચાનક તોડફોડનો અવાજ સંભળાતા નીચે ચામુંડા મંદિરે બેઠેલા હોમગાર્ડ દોડી જતા મંદિરનો દરવાજો ખુલ્લો હતો. વધુ તપાસ કરતા મંદિરમાં હથોડો પડેલો હતો અને દાનપેટી પણ તૂટેલી હાલતમાં જોવા મળી હતી. આજુબાજુના વિસ્તારના લોકોને જાણ થતાં લોકો ઘટના સ્થળે દોડી આવી ચોરને ઝડપી પાડ્યો હતો. મળતી માહિતી મુજબ થુર ગામના રહેવાસી સેનમાં ગિરીશભાઈ વાલાભાઈએ આ ચોરીને અંજામ આપ્યો હોવાનું જાણવા મળ્યું છે. ઘટનાની જાણ પોલીસને કરતા વડગામ પોલીસ ઘટના સ્થળે હાજર રહી વધુ તપાસ હાથ ધરી હતી.
સાહેબ, બધા પૈસા લે.
પૈસા તો લઈ
પૈસા કેટલા લીધા જી?
પૈસા કેટલા લીધા એટલા કહી દે.
કેટલા લીધા એમ કહી દે.
જે લીધા હોય કઈ જાય.
જે લીધા કઈ દે.
આ પેલા નારિયેળ પાણી પડ્યા
મારો નહીં લે તને અમારે.
કોઈ નહીં મારે જેવો.
મારો નહીં, ખાલી હાથું બોલી દે.
સાચું બોલી જાય.
તું
તું હમણાં હાલ એમ કહેતો કે મારા ડુલોણા હાગુ વાળું તારે રોજ ડુલોણા જોઈએ તું.
કાયમ
એ પેલા પાછળથી પૈસા નાખજે. તમારા રાજા ફોન ના પડે.
એ આ ભાઈ કે બે દાડે દી હતો તે આજ મિલતા હતો પેલો ભાઈ છોકરો.
કોણ? અરે યાર, જેમ કાયમ જેમ જોઉં છું.
અરે આપણો